આજે આપણે ધોરણ 6ના યુનિટ 6 યુનિટી ઇન ડાયવર્સિટીનો ગાલા સ્વાધ્યાય પોથીનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે આપણે બીજા સત્રના યુનિટ 6ની શરૂઆત કરીએ. તો પહેલું છે પોઈમ ઇનર સ્ટ્રેન્થ, એટલે કે આંતરિક શક્તિ. Read the line of the poem and answer the question. કવિતાની પંક્તિઓ વાંચીને પ્રશ્નોના ઉત્તરો લખો. India is big and bright. India is big and bright. Bharat વિશાળ અને ઉજ્જવલ છે. બિગ એટલે વિશાળ, બ્રાઇટ એટલે ઉજ્જવલ. Full of colour, full of light. Full of colour એટલે કે રંગોથી ભરેલું, ફૂલ ઓફ લાઇટ પ્રકાશથી ભરેલું છે. Festival with dance and song. Festival with dance and song એટલે કે નૃત્ય અને સંગીત સાથે ઉજવાતા તહેવારો. ફેસ્ટિવલ એટલે તહેવારો થશે, ડાન્સ એટલે નૃત્ય થશે અને સોંગ એટલે ગીત, સંગીત. તો નૃત્ય અને સંગીત સાથે ઉજવાતા તહેવારો. We all join and sing along. We all join and sing along. આપણે સૌ તેમાં સહભાગી થઈએ અને સાથે ગાઈએ. We all join, આપણે સૌ તેમાં જોડાઈએ, એન્ડ સિંગ અલોંગ, અને સાથે ગાઈએ. તો પહેલો પ્રશ્ન છે, ઇન્ડિયા is ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા. તો એ પહેલી લીટીમાં એનો જવાબ આવી જાય છે, India is big and bright. તો અહીંયા જવાબ આવશે બિગ, અહીંયા આવશે bright. India is full of ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા. તો India is full of colours and full of light. Write the rhyming word. હવે રાઇમિંગ વર્ડ એટલે કે સરખા પ્રાસવાળા શબ્દો આપણે લખવાના છે. તો લાઇટનો રાઇમિંગ વર્ડ થશે બ્રાઇટ, સોંગ તો અલોંગ. પ્રશ્ન 4, Write the English word for the following. નૃત્ય તો ડાન્સ, DANC, dance એટલે નૃત્ય. ફેસ્ટિવલ, FESTIVAL, festival એટલે તહેવાર અને ઉજ્જવલ એટલે બ્રાઇટ, BRIGHT, bright એટલે ઉજ્જવલ. હવે આપણે આગળ પ્રશ્ન 2ની ચર્ચા કરીએ. We greet each one with a smile. We greet each one with a smile. આપણે દરેક વ્યક્તિનું સ્મિત સાથે અભિવાદન કરીએ. ગ્રીટ એટલે અભિવાદન કરીએ, ઈચ એટલે દરેક વ્યક્તિનું, વિથ અ સ્માઇલ એટલે સ્મિત સાથે, હાસ્ય સાથે. આપણે દરેક વ્યક્તિનું સ્મિત સાથે સ્વાગત કરીએ. Helping other all the while. Helping other all the while, હંમેશા સૌની મદદ કરીએ. હેલ્પ એટલે મદદ કરવી, અધર એટલે બીજા, તો હંમેશા આપણે બીજાની મદદ કરીએ. Temple shines and bells ring. Temple shine એટલે કે મંદિરો ઝગમગે, શાઇન એટલે ઝગમગવું થાય, પ્રકાશવું થાય. એન્ડ બેલ્સ રિંગ, બેલ એટલે ઘંટડી, રિંગ એટલે વાગે. તો અહીંયા ઘંટારવ, ઘંટારવ આપણે શબ્દ એનો અર્થ સમજવાનો છે. તો Temple shine and bell ring, મંદિરો ઝગમગે અને ઘંટારવ થાય. Prayer and peace each day bring, દરેક દિવસની શરૂઆત, ઈચ ડે બ્રિંગ એટલે દરેક દિવસની શરૂઆત, પ્રેયર એન્ડ પીસ, પ્રાર્થના અને શાંતિથી થાય. તો હવે આપણે એના પ્રશ્નોનો જવાબ મેળવીએ. તો How do we greet each one? આપણે દરેક વ્યક્તિનું સ્વાગત કેવી રીતે કરવું જોઈએ? તો વિથ અ સ્માઇલ, એટલે કે હાસ્ય સાથે સ્વાગત કરવું જોઈએ. ખાલી જગ્યા શાઇન એન્ડ ખાલી જગ્યા રિંગ. તો શું? શાઇન એટલે પ્રકાશ છે, ઝગમગે છે, તો ટેમ્પલ, ટેમ્પલ એટલે મંદિરો. એન્ડ બેલ્સ રિંગ, બેલ્સ એટલે ઘંટડીઓ વાગે છે. Prayer and peace each day bring. પછી Write the rhyming word. તો સ્માઇલનો રાઇમિંગ વર્ડ થશે વાઇલ, બ્રિંગનું રાઇમિંગ વર્ડ થશે ring. Write the English word for the following. હવે આપણે જે ગુજરાતી શબ્દો આપેલા છે એનો આપણે ઇંગ્લિશ સ્પેલિંગ લખવાનો છે. પ્રાર્થના તો prayer, PRAYER, prayer એટલે પ્રાર્થના થશે. મંદિર તો TEMPLE, temple એટલે મંદિર. અભિવાદન કરવું એટલે ગ્રીટ, GREET, greet એટલે અભિવાદન કરવું. સ્મિત તો સ્માઇલ, SMILE, smile એટલે સ્મિત. ઝગમગવું એટલે કે shine, SHINE, shine એટલે ઝગમગવું. શાંતિ PEAC, piece એટલે શાંતિ. હવે આપણે ફકરા નંબર 3ના જવાબ મેળવીએ. તો Food is fine and healthy treat. Food is fine and healthy treat. ભોજન એક ઉત્તમ અને આરોગ્યપ્રદ મિજબાની હોય. ટ્રીટ એટલે મિજબાની હોય, હેલ્થી એટલે આરોગ્યપ્રદ. ફૂડ is fine એટલે કે ભોજન એક ઉત્તમ, and healthy treat, healthy treat એટલે કે આરોગ્યપ્રદ મિજબાની હોય. ચપાટી એટલે કે રોટલી, રાઈસ એટલે ચોખા અને સ્વીટ એટલે મીઠાઈ. ટુ ઈટ, આપણે જમવામાં રોટલી, ભાત અને મીઠાઈ હોય. Yoga and asana are our wealth. Yoga and asana, યોગ અને આસન આપણા પૂંજી હોય, એટલે કે આપણું ધન છે, બરાબર? તો Yoga and asana our wealth. યોગ અને આસનો આપણા પૂંજી છે. They give us inner strength. તે આપણને આંતરિક શક્તિ આપે છે. તે આપણને આંતરિક શક્તિ આપે છે, આંતરિક ઉર્જા આપે છે. તો એ આ સ્ટ્રેન્થ એટલે શક્તિ, ઉર્જા, ઇનર એટલે આંતરિક, ગીવ એટલે આપે છે.
તો આપણે તેના પ્રશ્નોનો જવાબ મેળવીએ તો What is our wealth? આપણું ધન શું છે? તો યોગ એન્ડ આસન. નિયમિત યોગ કરવો, આસન કરવો, આસનો કરવા એ આપણા શું છે? શરીર માટે એક ધન જ છે. આપણે શરીર સારું હશે તો બધું કામ કરી શકીશું. હવે આગળ પેજ નંબર 6ના જવાબ મેળવીએ. What do yoga and asanas give us? યોગ અને આસનો આપણને શું આપે છે? તો ઇનર સ્ટ્રેન્થ, એટલે કે આંતરિક ઉર્જા આપે છે. Write the rhyming word. Eat તો ટ્રીટ, પછી સ્ટ્રેન્થ તો wealth. Write the English word for the following. તો પહેલો ગુજરાતી શબ્દ છે પૂંજી, તો એનો ઇંગ્લિશ સ્પેલિંગ થશે વેલ્થ, WEALTH. મિજબાની એટલે ટ્રીટ, TREAT, treat એટલે મિજબાની. આહાર ફૂડ, FOOD, food એટલે આહાર. આરોગ્યપ્રદ એટલે હેલ્થી, HEALTHY, healthy એટલે આરોગ્યપ્રદ. ઉત્તમ એટલે કે ફાઇન, ફાઇન એટલે ઉત્તમ, FINE, fine એટલે ઉત્તમ. તો આ પ્રમાણે આપણે આજે પોઈમ ઇનર સ્ટ્રેન્થના સ્પેલિંગો, ભાષાંતર અને પ્રશ્નો સમજ્યા. તો સર્વે વિદ્યાર્થી મિત્રોને મારી વિનંતી કે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. Thank you so much, thank you so much.